નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે વારંવાર કહીએ છીએ કે ગામના પ્રતિનિધિ હોય, ગામના આગેવાન હોય કે ગામના ચૂંટાયેલા સરપંચ હોય કે પછી તાલુકાના સદસ્ય હોય, ધારાસભ્ય હોય કે જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, એ એવા હોવા જોઈએ કે જે જનતાએ તેમને વોટ આપ્યા છે તે જનતાનું પ્રતિનિધિ કરનારા એ તમામ આગેવાનો જનહિતનું કામ કરતા હોવા જોઈએ. તેવું જ વારંવાર આપ સૌ માટે આપ જાણો છો કે ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ કમલેશભાઈ વાણંદ એક આગવી ચર્ચામાં રહેતા હોય છે. કમલેશભાઈ વાણંદ દ્વારા દિવાળીનો તહેવાર છે અને આ દિવાળીનું મહાપર્વ સમગ્ર ભારતમાં લોકો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે દરેક લોકો નવા વર્ષની નૂતન વર્ષા અભિનંદન પાઠવતા હોય છે એકબીજાને અને ગળે મળતા હોય, ત્યારે કમલેશ વાણંદ ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આખા ગામમાં આરસીસી રોડ બનાવી ગામજનોને નૂતન વર્ષા અભિનંદનની ભેટ આપી છે. તેમજ તેમને એકસો પચાસથી વધારે બેન્ચ સિનિયર સિટીઝનોને બેસવા માટે સોસાયટી હોય, ગામના ચોરો હોય કે પછી જ્યાં જ્યાં બેસવા લાયક જગ્યાઓ છે ત્યાં ત્યાં મૂકવામાં આવી છે. આમ ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ કમલેશભાઈ વાણંદ દ્વારા હાલમાં આખા ગામમાં આરસીસી રોડ તેમજ સોસાયટીમાં જવામાં આરસીસી રોડો તેમજ મેઇન રોડ પર જે જે જગ્યા પર રોડ બનાવવાની કામગીરી અટકતી હતી તમામ જગ્યાએ કામ ચાલુ કરી દેવામાં આવ્યા છે. તો અનેક જગ્યાઓ રોડ બની ગયા છે, જે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. હવે વાત એ છે કે એક બાજુ વડોદરા મહાનગરપાલિકા રોડ રસ્તાને લઈને હેરાન પરેશાન, ખાડાઓથી વડોદરા શહેરના નાગરિકો ત્રસ્ત હોય, ત્યારે એક નાનકડા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આટલા ઉમદા કાર્યો કરીને લોકોને એક આગવો સંદેશ પાઠવવામાં આવ્યો છે કે જો પ્રતિનિધિ સાચો હોય અને જનહિતનું કામ કરવા માંગતો હોય તો શું ના થાય, શું ના કરી શકાય. માત્ર ને માત્ર ગ્રામજનોનો એકવાર જે સહયોગ મળી, એટલે કે એકવાર વોટ આપી તેમને સરપંચ બનાવી દીધા, બાકીની જવાબદારી હવે તે ચૂંટાયેલા સરપંચની હોય છે. પરંતુ ખટંબા ગામના તમામ લોકો આ સરપંચની પડખે ઊભા રહે છે. ગામમાં જીમ બનાવી છે, યુવાનો તંદુરસ્ત તેના માટે ફિટ રહે તેના માટે જીમ પણ બનાવી છે, તેમજ ગામની અંદર લગ્ન પ્રસંગ માટે વાડી બનાવી છે. આમ અનેક સુવિધાઓથી સજ્જ વડોદરા શહેર વાઘોડિયા ચોકડી હાઈવે નજીક આવેલો ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ કમલેશ વાણંદ દ્વારા કરવામાં આવી છે. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ કમલેશભાઈ વાણંદ. જી સરપંચજી, આજરોજ તમે કઈ જગ્યાએ છો અને શું કામગીરી ચાલી રહી છે?
આજ રોજ તળાવ પાસે નવી નગરી અને પાર્ક પ્લસ કાના ગેલેક્સી, ત્યાં આગળ આરસીસી રોડનું કામ છે અને લાઇટનું કામ છે. અને અત્યારે બે દિવસ પહેલાં બી અમે બધી સોસાયટીમાં સેફરોન, પછી કાના કાના આંગણ, પછી કૃષ્ણા દર્શન, શિવાલિક, ત્યાં બી અમે લાઇટના ટાવરો લગાવી અને આ દિવાળીની એમને રોશની કરી આપેલી છે. તો અને ખટંબામાં ત્રણ આરસીસી રોડ, એક તળાવ પાસે, એક ગોસાઈ ફળિયામાં, એક ઘંટીવાળા ફળિયામાં, એ ત્રણે ત્રણ આરસીસી રોડ બનાવી આપેલ છે. અને આજે અમે અહીંયા લાઇટો બી લગાવી દઈ લગાવી રહ્યા છે શંકરપુરા સુધી, એટલે દિવાળીની જે બધી રોશની હોય એ પ્રમાણે બી ખટંબા પંચાયત તરફથી એમને રોશની કરી આપ્યા કરી આપવામાં આવે છે.
જી, એવું પણ જાણવામાં આવ્યું છે કે આપ દરેક સોસાયટીઓમાં બેસવા માટે બેન્ચ પણ આપેલી છે. ટોટલ કેટલી બેન્ચ આપી છે અને બીજી શું શું સુવિધા કરવામાં?
એકસો પચાસથી ઉપરાંત અમે દરેક સોસાયટીમાં, પ્રધાનમંત્રીમાં અને દરેક રોડ પર જે બી બસ સ્ટેન્ડ આવતું હોય ત્યાં અમે આ બેન્ચીસો મૂકેલી છે. એને કહેવાય બાકડા, એટલે બાકડા એમાં સિનિયર સિટીઝન હોય કે વૃદ્ધ, એમને ઊભું રહેવાની તકલીફ પડતી હોય એ બી બેસી અને એમનો ટાઈમ પાસ કરે અને સારું અનુભવે છે.
કેટલા સમયથી કામ ચાલે છે, કેટલા સમયમાં પૂર્ણ?
આ તો અઠવાડિયામાં જ ત્રણ આરસીસી રોડ પૂર્ણ કરી દીધા છે.
સમગ્ર ખટંબા ગામમાં આરસીસી કરવામાં?
સમગ્ર ખટંબા ગામમાં અને સોસાયટીના રોડ પર, મેન રોડ પર આરસીસી રોડ બનાવવામાં આવ્યા છે.
આપનો પરિચય?
હું ખટંબા સરપંચ કમલેશસિંહ વાળંદ.